નમસ્કાર સર્વ દર્શક મિત્રોને. અખાત્રીજ જેને આપણે કહીએ છીએ અક્ષય તૃતીયા. અક્ષય શબ્દની અંદર જ એનો અર્થ સમાહિત છે. અવિનાશી, જેનો કોઈ નાશ નથી, એ અક્ષય કહેવાય છે. અને એ દિવસે સૂર્ય અને ચંદ્રનો પ્રભાવ પણ બહુ સારો હોય છે, જેના હિસાબે એને શુદ્ધ મુહૂર્ત તરીકે પણ વર્ણવામાં આવ્યું છે. અક્ષય તૃતીયાના દિવસે જપ, દાન, તપ, તર્પણ, તીર્થ સ્નાન આદિ બધી ક્રિયાઓ કરવાથી એનો અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. વૈશાખ શુક્લ તૃતીયાના દિવસે, એટલે કે આવનારી ત્રીસ તારીખના આપણે અક્ષય તૃતીયાનો તહેવાર ઉજવવા માટે જઈ રહ્યા છીએ. અક્ષય તૃતીયાનું આમ અનેક ગણું મહત્વ છે. આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર એને વિવિધ કથાઓ પણ સમાહિત કરવામાં આવેલી છે. જે અનુસાર પ્રથમ જો જોઈએ ને તો પરમપિતા બ્રહ્માએ જ્યારે સૃષ્ટિની શરૂઆત કરી હતી ત્યારે પણ આ અક્ષય તૃતીયાનો દિવસ હતો. ત્યારબાદ ચાર યુગોની જે શરૂઆત થઈ, જેને યુગાબ્દી તિથિ કહેવાય છે, તો એ વૈશાખ શુક્લ તૃતીયા છે. અને સૌથી જો મોટી વાત કરવા જઈએ તો ભગવાન શ્રી પરશુરામજી મહારાજ, વિષ્ણુના છઠ્ઠા અવતાર, જેનો પ્રાગટ્ય મહોત્સવ પણ આપણે એ દિવસે ઉજવીએ છીએ, એ પણ અક્ષય તૃતીયાના દિવસે એમનું પ્રાગટ્ય થયું હતું. અક્ષય તૃતીયા અનેક રીતે આપણા સનાતન શાસ્ત્રો માટે બહુ જ મહત્વપૂર્ણ છે. જેમ કે ભગીરથજીએ અનેક પ્રયાસો કર્યા પછી જ્યારે ગંગાજીનું અવતરણ થયું ત્યારે પણ અક્ષય તૃતીયા હતી. અને એ અક્ષય તૃતીયા એવી એમને ફળી છે કે આપણે આજે ગંગા નદી આપણે પૃથ્વી ઉપર અવતરિત થયેલી છે. અને એટલા માટે જ આ દિવસે ગંગાજીની અંદર સ્નાન કરવાનું મહત્વ પણ બહુ કહેવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણ જ્યારે પાંડવો વનવાસમાં હોય છે ત્યારે એમને અક્ષય પાત્ર આપે છે, ત્યારે પણ અક્ષય તૃતીયાનો દિવસ હોય છે. અક્ષય તૃતીયા અનેક રીતે કુબેર ભગવાનની કુબેર તરીકે જે નિમણૂક થઈ છે એ દિવસ પણ અક્ષય તૃતીયા કહેવાય છે. મત્સ્ય પુરાણમાં એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન નારાયણ સમીપ અક્ષતથી પૂજા કરવાથી બહુ સારું એવું પુણ્ય પ્રાપ્ત થાય છે. એ દિવસે પિતૃઓને તર્પણ અર્પણ કરવાનું હોય, એ દિવસે બ્રાહ્મણોને ભોજન દાન વગેરે કરવાનું હોય તો એનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે.
બીજી એક વાત આ છે, આ દિવસે અક્ષય હોવાથી કોઈ પણ વસ્તુની ખરીદી કરવાથી સુકનવંતી સાબિત થાય છે. ખાસ કરીને ચાંદીની ખરીદી કરવી અને નવા વાહનો લેવા, ગરીબોને મદદ કરવી, કાંઈ પણ વસ્તુ એને અર્પણ કરવી, કપડાં છે, રોટી છે, કાંઈ પણ એને જરૂરિયાતમંદ લોકોને સહાય કરવાથી એનો પુણ્ય બહુ અક્ષય થાય છે. આમ ભગવાન વિષ્ણુના શબ્દાવતાર એવા વેદવ્યાસજી મહારાજે પણ આપણું જે મહાકાવ્ય જેને પાંચમું વેદ કહેવાય છે એ મહાભારત લખવાની શરૂઆત પણ અક્ષય તૃતીયાના દિવસે જ કરી હતી. અને જૈન ધર્મની વાત કરીએ ને તો પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવજી મહારાજ, ઋષભનાથ જેને પણ કહી શકાય છે, એવા ઋષભદેવજી મહારાજે જ્યારે રાજા દ્વારા અપાયેલા શેરડી રસથી એક વર્ષની તપસ્યા પૂર્ણ કરી અને ઉપવાસ છોડ્યા હતા, તેથી એ દિવસે જૈન સમાજમાં પણ દાન અને ધર્મનું બહુ મહત્વ એ દિવસે કહેવામાં આવ્યું છે. અને દેશના કયા કયા ભાગોમાં કેવી રીતે એને ઉજવવામાં આવે છે. ઉત્તર પ્રદેશના વૃંદાવનની અંદર જે બાંકે બિહારીનું મંદિર છે, એ મંદિરમાં આમ તો બાર મહિના સુધી બાંકે બિહારીજીના ચરણના દર્શન તો થતા જ નથી, પણ અક્ષય તૃતીયાના દિવસે ભક્તોને એમના ચરણના દર્શન કરવા દેવામાં આવે છે. પશ્ચિમ બંગાળની અંદર જે વેપારીઓ છે એ લક્ષ્મી પૂજન કરે અને તેઓ હલખતા કરે છે. હલખતાનો મતલબ થાય કે નવા હિસાબી ખાતા એ લોકો ચાલુ કરે છે એ દિવસે. અને તમિલનાડુની અંદર ભગવાન વિષ્ણુ, જેને પેરુમલ પણ કહેવાય છે, એ મંદિરોમાં આખા દિવસ પૂજા થતી હોય છે. અને એમાં ખાસ એક વિલાંકુલા કરીને એક ગામ છે, જેમાં શિવનું અક્ષયપુરેશ્વર મહાદેવ તરીકે પૂજન થાય છે અને મા ભગવતીનું અભિવૃદ્ધિ નાયિકી તરીકે પૂજન કરવામાં એ દિવસે ખાસ આવે છે, જેથી એમના અન્નના ભંડારો ભર્યા રહે છે. ઓડિશાની અંદર લોકો ડાંગરની વાવણી વગેરે કરે છે અને ભગવાન નારાયણનું જે જગન્નાથનું રથ બને છે એ રથના બનાવવાની શરૂઆત એ દિવસથી થાય છે. આમ આખો ભારત છે એ ભગવાનની અક્ષય તૃતીયાનું ઉજવણી કરતો હોય છે. મહારાષ્ટ્રની અંદર એવી પરંપરા છે કે પરિણીત સ્ત્રીઓ છે એ એકબીજાને હળદર અને કુમકુમ આપી અને પોતાના પતિના સૌભાગ્યની પ્રાર્થના કરે છે. પૃથ્વીલોકના દરેક જીવાત્માઓ પોતાનું પાપ ધોવા માટે તીર્થોના રાજા પ્રયાગમાં જાય છે, પણ અક્ષય તૃતીયાનો એક એવો દિવસ છે કે જે પ્રયાગરાજ પોતે વૃંદાવન ક્ષેત્રના પાવન સરોવરની અંદર એ બધાએ પાપોને ધોવા માટે એ દિવસે આવે છે. માટે એ દિવસે સ્નાનનું વિશેષ મહત્વ છે. દાન, જપ, તીર્થ સ્નાન અને કોઈ પણ જરૂરિયાતમંદને મદદ કરવી આ દિવસ આપણા માટે અક્ષય પુણ્યકારક થઈ રહે છે. માટે અક્ષય તૃતીયાના દિવસે નવું વાહન લેવું, નવું કાર્ય ચાલુ કરવું, નવું રોકાણ કરવું કે લગ્ન કરવા, આ બધા દિવસો આ બધા માટે એ દિવસ શુભ મનાય છે.